નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર માં મહિલાઓ સંચાલિત સંસ્થા ગોલ્ડન વિંગના સભ્યોએ તારીખ ચાર જૂનના રોજ ગુજરાતી મૂવી ઝમકુડીની મજા માણી હતી. આ મૂવી પેથાપુર ચાર રસ્તા પર આવેલ બોસ્કી સિનેમાઘરમાં નિહાળવા ગોલ્ડન વિગ સંસ્થાની બહેનો એકત્ર થઈ હતી. આ વિશે વિશેષ માહિતી આપતા સંસ્થાના હર્ષાબા ધાંધલે જણાવ્યું હતું કે, બોલિવૂડ અને ઓટીટી પ્લેટફોર્મના ઘસારા વચ્ચે આવા ગુજરાતી મૂવીથી આપણી સંસ્કૃતિને નજીકથી ઓળખી શકાય છે. ગોલ્ડન વિગની મહિલાઓએ મૂવી પૂર્ણ થયા બાદ ગુજરાતી લોકનૃત્ય ગરબાના તાલે સૌ ઝૂમી ઉઠ્યા હતા. ગાંધીનગર જૂના સચિવાલય બ્લોક દસ આગળ પાર્કિંગ બનાવવા માટે લીલા ઝાડ ઉપર કરવત ચલાવી પર્યાવરણની ધજિયા ઉડાડી છે. એક તરફ પર્યાવરણ દિવસ ઉજવવાની તડામાર તૈયારી ચાલે છે, તો એક બાજુ વર્ષોથી ઊભા વૃક્ષોને કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરની જાગૃત જનતા સમજી શકતી નથી કે વૃક્ષો કાપવાની વાતને સમર્થન આપવું કે પર્યાવરણ દિવસ ઉજવવાની તૈયારીમાં સામેલ થવું, ખરેખર કોઈ પૂછનાર નથી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.